કે વેવાઈ દાગીનામાં ડખો પડ્યો, ભમરા ઉડ્યા રે.
ઓહો, જોઈ લો, જોઈ લો, જોઈ લો ભાઈ, આ ભાજપની રેલીમાં ઉડ્યા છે ભમરા, બરોબર? આ જોઈ લો, હવે તો ભમરાએ કંટાળી ગયા છે. તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, તમે વિડીયોમાં તો જોઈ શકો છો કે કઈ રીતે ભમરા છે તે ઉડી રહ્યા છે અને ભાજપની રેલીમાં ભાઈ પહેલી વાર આવું થયું છે. અને તમે લોકો જુઓ ભાઈ, આ બધા બાઇકો લઈને પોતાના ઘર ભેગા થઈ ગયા છે, કેમ કે ભમરા એટલા બધા ઉડી રહ્યા હતા ને કે એક ડંખ મારે ને તો એ આખું રિજેક્શન આવી જાય છે, બરોબર? એ એવડા મોટા ભમરા હતા. તો હાલો વિડીયોની કરીએ છીએ ભાઈઓ શરૂઆત. નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો જોયા પછી ભાઈઓ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ધાનેરાનો આ વિડીયો છે મિત્રો. અને ધાનેરામાં જે રોડ શો થતો હતો, ભાજપના રોડ શોમાં ડીજે હતું ને, ડીજેના કારણે ભાઈઓ વધારે પડતા ઘોંઘાટના કારણે આ ભમરા સૂતા હતા અને અચાનક ભમરા રીસી બળે છે અને આ ભાજપની રેલી ઉપર તૂટી પડે છે. અને જ્યારે બધા લોકો જોઈ જાય છે કે આટલા બધા ભમરા ક્યાંથી આવે છે, ત્યારે બધા લોકો પોતાની જાન બચાવીને ભાગવા માંડ્યા હતા. એટલે વિડીયોને જોઈને ઘણા લોકો એમ કહેતા હતા કે ભાઈ, હવે તો ભમરા પણ કંટાળી ગયા છે. તો ભાઈઓ, એવું કશું જ છે નહીં. જો વિડીયોમાં વાત કરવામાં આવે તો આ ભમરા છે એ માટે ઉડ્યા હતા કે વધારે પડતું જે ડીજેનો અવાજ હતો ને, એ ડીજેના અવાજના કારણે ભાઈઓ આ ભમરાઓ ઉડ્યા હતા. કેમ કે તમને ખબર છે કે આપણે કોઈ પણ જાનવર હોય કે ગમે તે વસ્તુ હોય, જો તેને આપણે હેરાન કરીએ તો જ આપણને એ હેરાન કરે છે. એટલે જ આ ડીજેના કારણે તમને ખબર હશે કે જ્યારે ડીજે આપણા ઘરની બહાર જતું હોય છે તો આપણા ઘરમાં જે વાસણ પડ્યા હોય છે ને, એ વાસણ ભાઈ ખખડતા હોય છે. તો તમે વિચારી શકો છો કે જ્યારે આજુબાજુના ઝાડ ઉપર ભમરા બેઠા હશે તો એ ભમરાને પણ ધ્રુજારી આવે ને, ધ્રુજારી આવતા જ આ આખે આખા ભમરા તૂટી પડ્યા છે ભાઈ. આ ધાનેરામાં જે રોડ શો હતો ને, આ ભાજપના રોડ શોમાં તૂટી પડ્યો છે. તો હાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું ભાઈઓ. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કે વેવાઈ દાગીનામાં ડખો પડ્યો, ભમરા ઉડ્યા રે.
હવે દાગીના ચમ ખોટા લાયા, ભમરા ઉડ્યા રે.